નમસ્કાર મિત્રો, Farming and Dairy Technology YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો આપણા વિડીયોઝની અંદર આપણે ઘણા તબેલાના વિડીયો બનાવીએ છીએ. આજે જ એવા એક સફળ પશુપાલકને મળીશું અને તેમની સાથે માહિતી લઈશું અને આપણે જાણીશું કે તેઓ કઈ રીતે અ, પોતાની ફિલ્ડની અંદર વર્ક કરી અને અત્યાર સુધી તેમને આ મુકામ સુધી પહોંચ્યા છે અને વાર્ષિક અ, તેઓ કેટલું દૂધ ભરાવે છે તે પણ આ વિડીયોની અંદર માહિતી લેવાની કોશિશ કરીશું. આપણી સાથે સફળ પશુપાલક એવા ચેતન અ, ભાઈ તો ના કહી શકાય, કારણ કે આપણાથી ઉંમરમાં મોટા છે. તો સાહેબ કહીશું કે સાહેબ, અ, તમે કઈ રીતે ડેરી લાઈનની અંદર આવ્યા અને અત્યાર સુધી તમે અ, તમને એક્સપિરિયન્સ છે?
હું આજે દ- આઠથી દસ વર્ષ થઈ ગયા આ લાઈનમાં અને મારે આ તબેલો અહીં ખેતરમાં કરે પાંચ છ વર્ષ થઈ ગયા.
હમ
પહેલાં ઘરે ઢોર રાખતા હતા, પણ હવે ખુલ્લામાં થોડું હોય તો ગાયોને અને પશુઓને સારું રહે એમ.
હમ હમ.
બહારનું વાતાવરણ બધું અનુકૂળ આવે તો એમના રોગ પ્રતિકારક શક્તિ બધું વધે, એટલે ખુલ્લામાં હોય તો ત્યાં સુધી સારું રહે.
તો અ, તમારે અત્યારે અ, ગાયો લગભગ અ, આઠ થી દસ પ્લસ દેખાઈ રહી છે, તો આ ગાયોની અંદર કેટલા માણસો કામ કરે છે સાર સંભાળ રાખવા માટે?
સાર સંભાળ માટે તો બે બે વ્યક્તિ છે, કપલ જ રાખેલું છે.
હમ
એ અહીં ગામના, અમારા ગામના અંદરના જ છે.
હમ.
એ સવાર સાંજ આવીને હવે આટલા ગાયોમાં તો બહુ કામનું પડતું નથી, એટલે બે જણા તો પહોંચી વળે.
તો અ, ટાઈમનું કેટલું દૂધ જાય છે તમારું અત્યારે?
અત્યારે બીજી ગા પણ છે એટલે એટલે ચાલીસ પિસ્તાલીસ લીટર એક ટંકનું દૂધ જાય છે, એટલે દિવસનું નેવું પંચાણું લીટર જેવું દૂધ જાય છે.
હમ અ, તો અ, તમારું બાંધકામ સરસ મજાનું કરેલું છે, વચ્ચે ગેલેરી પણ છોડવામાં આવી છે. તો અ, આ શરૂઆતથી જ આવું છે કે પછી તમે પહેલા બાંધકામ કરીને પછી બદલી અ, અ, પોતે વિચાર કરીને બદલીને ફરીથી કરી છે?
ના ના, મેં તબેલો બનાવતા પહેલા બે ચાર જગ્યાએ બધું રિસર્ચ કર્યું હતું, કઈ રીતનું કરવું, કઈ રીતનું ના કરવું. એટલે પહેલથી મારે વચ્ચે ગેલેરી તો વધારે મૂકવાની જ ગણતરી હતી.
હા.
મેં કીધું ડાયરેક્ટ મોટું ટ્રેક્ટર બેક્ટર સીધું અંદર જતું રહે, બહુ મજૂરી ખર્ચ ના લાગે, પણ સીધું અંદર ટ્રેક્ટર અંદર જઈને શાક પૂરા જે લીલું ઘાસ હોય બધું અંદર ઉતરી જાય ડાયરેક્ટ, બહારથી અંદર ઊંચું કરીને લાવવાની જરૂર પડે નહીં. સાયલેજ બાયલેજ હોય ડાયરેક્ટ અંદર સીધી ગાડી આવીને ઉતરી જાય, ખાલી થઈ જાય અને સીધું ત્યાંથી નાખવામાં એ અનુકૂળતા રહે.
તો અ, જે રીતે તમે જોઈ રહ્યા છો કે દસ થી બાર ફૂટ જગ્યા છે, અંદર રિવેસમાં ટ્રેક્ટર છેક જતું રહે અને તમારે એવું હોય જગ્યાનો અભાવ હોય અથવા તો વરસાદ આવતો હોય તો તમારે અહીંયા આગળ ખાલી કરી દેવું હોય તો પણ તમે કરી શકો છો.
હા.
અને આ રીતે તમે અ, તમારી જોડે જો જગ્યાનો અભાવ નહીં હોય તો ચોક્કસ આ રીતે બાંધકામ કરી શકાય. જો તમે ભવિષ્યની અંદર બાંધકામ કરવાનું વિચારતા હોય અને આ વિડીયો જોઈને તમને પ્રેરણા સો ટકા મળશે. તો અ, બીજી વાત એક, તમારું બાંધકામ લગભગ ખાસું મોટું દેખાય છે અને પશુ બહુ ઓછા દેખાય છે, તો એની પાછળનું કારણ શું છે?
મારી પાસે પહેલા પશુ હતા, પંદર સોળ ઉપર પશુ હતા, અને હવે ઓછા કરવાનું કારણ કે અત્યારે મોંઘવારી, બધું ખર્ચ વધી ગયો છે, એટલે દાણ, ખાણ, પાપડી જે કહેવાય એ બધું અત્યારે ખેડૂતને પોસાય એવું નથી, પશુપાલકને. એ બધો ભાવ ભાવ દૂધના ભાવ ત્યાંના ત્યાં જ છે. દાણ, ખાંડ ને પાપડીના બધા ભાવ ઉંચકાઈ ગયા છે. એટલે અત્યારે બધું સમજી વિચારીને બધું કરાયું છે. બહુ પશુ રાખવામાં અત્યારે શું છે, વાતાવરણ એવા થઈ ગયા છે, પશુઓના રોગ વધી ગયા છે. અત્યારે આ લંપી બધો રોગ વધી ગયો છે બધા, અને બહારના ઢોર લાવીને અહીં હવે સક્સેસફુલ થવાતું નથી, તો પોતાના ઘરનો ઢોર ઉછેર કરીએ તો આગળ પડે એ રીતનું કારણ છે. એટલે હવે ઘરના રેલીઓ છે મારી અહીં છ સાત, એ બધી તૈયાર થાય છે. એટલે પોતાનું ઘરની રેલીઓ જ હોય તો સારું, બહારનું હવે બહુ ઓછું કરવા જેવું છે. બહારની ગાયો બહુ લાવવાની જરૂર નથી.
તો અમે લગભગ ચારથી પાંચના ગાળાની અંદર આવ્યા છીએ, તો સાહેબના તબેલાની અંદર મિલ્કિંગનું પણ કામ ચાલુ છે, તો મશીનથી મિલ્કિંગ થઈ રહ્યું છે. તો આપણે સાહેબ પાસે એ માહિતી લેશું કે ઘણા લોકો એવી ફરિયાદો કરી રહ્યા છે કે મશીનની અંદર ઉગાડવાની તકલીફ થતી હોય છે, લોહી આવે છે. તો સાહેબ, તમે કેટલા વર્ષથી મશીન વાપરો છો અને તમને આવો કોઈ ખરાબ એક્સપિરિયન્સ થયેલો છે ખરો?
ના, હા, હું આ છેલ્લા આઠ ઘેર હવે મશીન હતું ને હવે અહીં બહાર પછી એ મશીન જ વાપરીએ છીએ. મશીનથી કોઈ બીજી કોઈ તકલીફ થતી નથી, અને ઉર્દુ કંઈ દૂધ રહી જવાની કે કંઈ હાથેથી ગાળવામાં જે તકલીફ પડે એ બધી મશીનમાં એક ધાર્યું દૂધ નીકળી જાય છે, એટલે ગાયને બી કોઈ તકલીફ થતી નથી. એટલે કોઈ મશીનનું કોઈ આડઅસર છે નહીં ગાય માટે, એ સારામાં સારું મશીન જ લાગે છે.
હા, તો લોકો માન્યતા એવી છે કે ટેકનોલોજી તરફ વળી નથી રહ્યા, હજી પણ લોકો એવું માને છે કે હાથે દૂધ જતું જોઈએ. તો સાહેબની વાત સાંભળીને એવું લાગી રહ્યું છે કે જો આપણે ટેકનોલોજી તરફ વળીશું તો સારું એવું કામ કરી શકીશું અને ઓછા માણસોએ વધારે કામ મળી શકશે આપણને. હા, તો સાહેબની છ થી સાત રેલીઓ આપણને દેખાઈ રહી છે અને સારી એવી ચમક છે તેમની શરીર ઉપર. તો માહિતી લેશું કે તેઓ કયા પ્રકારનું ફીડ મેનેજમેન્ટ છે અને તેઓ કેવી રીતે સાર સંભાળ રાખે છે. તો આવી સારી એવી રેલીઓ તૈયાર થયેલી છે તેમની.
આપણે ખોરાકમાં તો જે તારા કંપનીનું દાણ આવે છે હીપર, એ ખાવાથી રેલીઓની ચમક ઓટોમેટિક આવી જ જાય છે.
હમ હમ.
એમના શરીરનો બોધો બોધો એને જે ટાઈમે એનું હીટમાં આવવું, જે કરવું એ બધું એ દાણથી જ એનો કંટ્રોલ થાય છે. અને બીજું બધું જે સારપૂર આપણે જે નાખીએ છીએ એ છે, મેઇન છે હીપર દાણ છે.
તો સાહેબે જે વાત કરી કે એક પ્રકારનું દાણ આવે છે જે કાફ માટે પણ અલગ આવે છે અને હીફર માટે પણ અલગ આવે છે, અને એ પ્રકારે મિનરલ સેટ કરેલા હોય છે તે દાણની અંદર, તે આપણે ખવડાવવાનું હોય છે. તેનાથી બચ્ચા ઉછેરથી લઈ અને જ્યાં સુધી તે વિવાણ ન થાય ત્યાં સુધી અલગ અલગ જાતિના દાણ માર્કેટની અંદર મળતા હોય છે. તો આપણે એ ખવડાવીશું તો જ જલ્દી અને સારા બચ્ચા તૈયાર થશે, કારણ કે અત્યારે કોમ્પિટિશન એટલું બધું વધી ગયું છે અને માર્કેટની અંદર મોંઘવારી પણ એટલી બધી વધેલી છે કે આપણે પોકી નથી વળાતું. પણ જો આપણે જો સાદું ખાંડદાણ આપીને બચ્ચા તૈયાર કરવા જશું તો બહુ ટાઈમ લાગશે. અને જે રીતે સાહેબે વાત કરી કે આપણે હીફર દાણ આપવું જોઈએ, તો હીફર દાણ આપશું તો આપણે ટૂંક સમયની અંદર ચોવીસથી પચીસ મહિનાની અંદર ઘણા પશુપાલકોને અમે જોયા છે કે તે પોતાનું જે કાપ હોય તે તૈયાર કરીને વીવડાઈ પણ દેતા હોય છે. તો આગળ માહિતી લેશું, તેમની સાથે બન્યા રહેજો. તો સાહેબની વિઝિટ કરી રહ્યા હતા અને સાહેબને પૂછશે કે આટલા પશુમાં તમે વર્ષ વર્ષનું કેટલું ટર્નઓવર કરો છો અને આ ટર્નઓવરમાં તમારું બેનિફિટ કેટલું અને લેબર કેટલું નીકળી જાય છે. તો આપણને શું મોટો મોટો અંદાજ આવે કે ઘણા નવા પશુપાલકો હોય એ વિડીયો જોતા હોય સોશિયલ મીડિયાની અંદર કે ભાઈ આપણે કઈ રીતે સ્ટાર્ટ કરવું અને કેટલું બેનિફિટ હોય, તો સાહેબ આપણને મોટો મોટો અંદાજ આપશે કે કેટલું બચે છે એની અંદર અને કેટલી આવક છે. બતાવો સાહેબ.
મારે આ સાલ પંદરેક લાખનો નફો બેઠો હતો બોનસમાં. પંદર લાખનું દૂધ ભરાયેલું હતું.
હમ
એ વખતે મારી જોડે દસ બાર ગાયો હતી, એટલામાં મેં એટલું દૂધ ભર્યું હતું.
હમ
એની આગલી સાલ મારે એકવીસ લાખ જેવું દૂધ ભરાયું હતું, પણ એ એ વખતે સોળ સત્તર ગાયો હતી મારી જોડે.
હમ
ત્યારે દૂધ ઓછું જાય છે, એટલે ટૂંકમાં દસ બાર લાખ જેવું બેસશે.
હમ
અત્યારે ખર્ચો એટલો મોંઘવારીમાં વધી ગયો છે બધો, એટલે મળતર તો બોનસમાં જે આવે એ જ ગણવાનું છે અત્યારે.
હમ હમ.
એ રીતે બંધ બેસે છે.
તો સાહેબની પાસે આપણે માહિતી લેશું કે આ જે બાંધકામ કરેલું છે તેની અંદર સરસ મજાનું કામકાજ કરેલું છે અને પશુને ક્યાંય પણ ઉઠવા બેસવામાં તકલીફ પડતી ના હોય એવું લાગી રહ્યું છે. તો સાહેબ પાસે આપણે માહિતી લેશું કે આની કેટલી હાઈટ છે અને કેટલા બાય કેટલાની જગ્યા છોડવામાં આવી છે, તેથી પશુ આરામથી રહી શકે છે અંદર.
આ બાંધકામ મારું સો બાય ચાલીસમાં છે ટોટલ.
હમ
એમાં સિત્તેર બાય ચાલીસમાં ગાયનું બાંધકામ છે. બીજી બાજુ ખાંડા માટે રહેવા માટેની સગવડ છે. હાઇટની વાત કરીએ તો પંદર સોળ ફૂટ વચ્ચેની હાઇટ છે.
હમ
બહારની સાઈડ થોડી ઓછી, બાર તેર ફૂટ જેવી છે. હવા ઉજાસ માટે એને સિમેન્ટના પતરા નાખેલા છે મેં, એટલે ઠંડક બી સારી રહે છે આમાં.
હમ.
આનો આઠથી દસ લાખ જેવો ખર્ચ બાંધકામમાં થયો હતો.
મારે પૂરણ કરીને થોડું હાઇટમાં લીધું એટલે થોડો ખર્ચ વધી ગયો.
હમ હમ
બે એક લાખ પૂરણમાં થઈ ગયા. થોડું હાઇટમાં હોય તો શું પવન બવન સારું આવે, ગાયોને સારું રહે, એટલા માટે આઠ દસ લાખ રૂપિયા જેવો ખર્ચો થાય.
હા, તો તમે આઠ દસ લાખ રૂપિયા ખર્ચાની વાત કરી, તો તમે અંદર ફૂલ બધા ભરેલા પશુ હોય તો કેટલા અંદર બાંધી શકાય આટલી જગ્યાની અંદર?
હવે ફૂલ તમે ગાયો ગણો તો મોટી ગાયો ત્રીસ બત્રીસ ગાયો આવી જાય અને બીજા દસ એક રેલ્લો આવી જાય, એટલી જગ્યા છે.
હમ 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 તો તમે સમજી શકો છો કે સાહેબે કીધું કે આટલો ખર્ચો કરો તો તમારી પાસે ત્રીસ પાંત્રીસ ગાયો આરામથી અંદર બાંધી શકો છો અને સારું એવું કામ કરી શકો છો. પણ તમારી જોડે પાંત્રીસ ગાયો કરવાની ક્ષમતા હોય તો જ તમે આટલું મોટું બાંધકામ કરો, અથવા તો સ્ટેપ બાય સ્ટેપ કરો, આ રીતે અડધું બનાવો અને પછી અડધું બનાવો, એ રીતે પણ કરી શકો છો. બે રૂમ પણ બનાવેલા છે જે વર્કરના રોકાવા માટે અને જે ખાણદાણ વાપરતા હોય સાહેબ તે અંદર મૂકી રાખે છે. તો આ રીતનું પણ તમે એક ઓરડી ટાઈપ મસ્ત મજાનું બનાવેલું છે, તમે બનાવી શકો છો. અને બે રૂમ છે તે એક વર્કરના રોકાવા માટે છે અને અહીંયા આગળ તેઓ ચા પાણી માટે પણ ગેસ અને બધી જ સગવડ રાખેલી છે. વર્કરને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે અને જે ચા પીવું હોય. જોઈ શકો છો કે તમે ઘાસચારા માટે સારો એવો શેડ બનાવેલો છે. આ રીતે તમે સૂકો ઘાસચારો સંગ્રહ કરવા પણ તમે એક સારો એવો શેડ બનાવી શકો છો. જે રીતે તમે હાઇટમાં જોઈ શકો તો લગભગ પંદર ફૂટથી ઉપર હશે અને તેમનું ટ્રેક્ટર પણ અહીંયા છે, તેના ઉપર લીલો ઘાસચારો અને દૂધ ભરાવા માટે ઉપયોગમાં લઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે જે સમય આગળ ગુજરી ગયો તે સમયની અંદર સાહેબ મોટા પાયે પશુપાલન કરતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે હાલ તો તેમના ફાર્મની અંદર બહુ ઓછા પશુ દેખાઈ રહ્યા છે. કારણ કે તેમણે જે રીતે જણાવ્યું કે મોંઘવારી અત્યારે દિવસે ને દિવસે વધી રહી છે અને તે સમયની અંદર આ એક લેબર વર્ક કરાવી અને પશુપાલન કરવું બહુ જ મોંઘું છે. તો ધીમે ધીમે તેઓ ઓછું કરવાની કોશિશ કરી રહ્યા છે અને જો વધારવું છે તો પણ પોતાના તૈયાર કરેલા જ પશુ ઉપર, કારણ કે અત્યારે બહારથી લાવેલા પશુ જલ્દી સેટ થતા નથી, તેમનું કહેવું એવું છે. સિન્ટેક્સ ભરવામાં આવે છે અને જો પણ કોઈ પણ પશુ પાણી પીવે છે તો આ એક લેવલ કુડી કહેવામાં આવે છે, જે લેવલ ઓની અંદર એ રીતે હોય કે ભાઈ જ્યારે પણ પશુ કોઈ પણ પશુ પાણી પીતું હોય, આની અંદરથી પાણી જો ઓછું કરવામાં આવે તો તે ઓટોમેટિક વાલ પેલો જે છે એ ખુલી જાય અને પાણી પશુના જે આ કુડું છે તેની અંદર આવી જાય અને જ્યારે પીવાનું બંધ કરી દે ત્યારે આ કુડાની અંદર પાણી બહાર નીકળે નહીં અને તે વાલ ઓટોમેટિક બંધ થઈ જાય. તો આ છે ઓટોમેટિક પાણી આપવાની સિસ્ટમ.
તો આ હતો આજનો વિડીયો મિત્રો. તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, કારણ કે અમારું આ સ્ટાર્ટિંગ ફેઝ છે, ઘણી બધી ભૂલો પણ થતી હશે, તો અમને કમેન્ટમાં સજેસ્ટ કરજો કે સુરેશભાઈ આ ભૂલ થઈ છે, તો અમે સો ટકા સુધારવાની કોશિશ કરીશું. અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કારણ કે અમારે સપોર્ટની જરૂર છે, કારણ કે અમારું આ સ્ટાર્ટિંગ ફેઝ છે. અમે ખૂબ જ મહેનત કરવા માંગીએ છીએ, પણ તમારા સપોર્ટ વગર અમારી મહેનત સફળ ના થાય, તો તમારે સપોર્ટ કરવાનો છે આવનારા સમયની અંદર. અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમે.
તો આજે અમે ઉભરણ ગામની અંદર આવ્યા હતા અને તબેલાનું શૂટિંગ માટે. તો આજે ફાઇનલી વિડીયો બનાવી દીધી હો. તો આ અમારું નવું સાહસ છે, તો મિત્રો સપોર્ટ કરજો, અમારે તમારા સપોર્ટની જરૂર છે.